ઓલવેઝ ઓન ડિસ્પ્લે વાળી વોચ પચીસો વાળી માત્ર બારસો રૂપિયામાં.
લાંબા બેટરી બેકઅપ વાળા એરબડ ચોવીસો વાળા નવસો નવ્વાણુંમાં હો.
બેસ્ટ સાઉન્ડ ક્વોલિટી વાળા ગોવોના નેકબેન્ડ માત્ર છસો પચાસમાં.
તો ચૌદસો રૂપિયામાં વીસ હજાર એમએએચ વાળી પાવર બેંક હો.
લેટેસ્ટ મોબાઈલમાંથી અત્યારે આપણી સાથે પાર્થભાઈ છે. પાર્થભાઈ આપણને જણાવશે કે લેટેસ્ટ મોબાઈલમાં શું લેટેસ્ટ offer અને ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. તો પાર્થભાઈ, અત્યારે શું offer છે?
અત્યારે સ્માર્ટ વોચમાં આપણી પાસે માત્ર આઠસો રૂપિયાની રેન્જથી smart watch ચાલુ થઈ જશે, એ પણ બ્રાન્ડેડ કંપનીની.
ફાયરબોલ્ટ કંપનીની વોચ આવી જાય છે અને આ જોઈ શકો છો, એમાં ઘણા બધા ઓપ્શન છે.
હમ
આની પ્રાઇસ કેટલી છે ઓનલાઈન અને તમારે ત્યાંથી કેટલા મળી જશે?
ઓનલાઈન અત્યારે આના સોળસો રૂપિયા છે, જે તમને માત્ર આઠસો રૂપિયામાં મળી જશે.
ઓકે, વાહ. તો એ સિવાય આપણે કોઈ અપગ્રેડમાં આપણે વોચ બતાડીએ તો કઈ છે?
બીજી ઘણી બધી છે. આપણે આ અત્યારે intex ની વોચ રહી, એના ઓનલાઈન પ્રાઇસ પચીસો રૂપિયા છે, એ તમને અત્યારે ફક્ત બારસો રૂપિયામાં મળી જશે આપણી પાસેથી.
ઓકે ઓકે આપણે આ વોચની ખાસ વાત શું છે?
આ વોચમાં તમારે ઓલવેઝ ઓન ડિસ્પ્લે આવી જશે.
ઓકે,
આ રેન્જમાં તમને ઓલવેઝ ઓન ડિસ્પ્લે ક્યાંય નહીં મળે, બીજી એકેય વોચમાં નહીં મળે.
આપણે સ્ટોક તો અવેલેબલ છે ને પાર્થભાઈ?
હા, ભરપૂર સ્ટોક અવેલેબલ છે.
દર્શક મિત્રો, જો કોઈ પ્રોડક્ટ તમને પસંદ આવી જાય તો સ્ક્રીનશોટ લઈ લેજો અને નીચે જે Whatsapp નંબર આપીએ છે તેમાં મેસેજ સેન્ડ કરજો, જેથી ઘર બેઠા તમને ડિલિવરી મળી જાય. પાર્થભાઈ, ગુજરાતના કોઈ પણ ખૂણામાં આઈટમ મળી જશે ને?
હા, કોઈ પણ જગ્યાએ મળી જશે, ડિલિવરી થઈ જશે.
તો દર્શક મિત્રો, હજી તો ઘણી બધી offer તમને બતાવવાના છે, વિડીયોમાં જોડાયેલા રહેજો. બીજી કઈ આપણે smart watch ટ્રેન્ડમાં છે જણાવશો?
બીજી અત્યારે રિયલમીની smart watch છે, વોચ થ્રી પ્રો, જેની ઓનલાઈન પ્રાઇસ પાંચ હજાર છે, તે ફક્ત તમને અહીંથી ત્રણ હજાર રૂપિયામાં મળી જશે.
ઓકે, વાહ. તો જલ્દીથી રિયલમી વોચની બ્રાન્ડ લેવી હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. હાઈ રેન્જમાં જો કોઈ smart watch જોતી હોય તો મળી જાય છે?
હા, બીજી હાઈ રેન્જમાં તમારે જોતી હોય તો આપણી પાસે સેમસંગમાં મળી જશે, વનપ્લસ છે, ઓપ્પો છે, ટાઇટન છે, ઘણી બધી બ્રાન્ડેડ કંપનીમાં તમને વોચ મળી જશે.
ઓકે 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 અને એમાં કેટલું ડિસ્કાઉન્ટ મળી જાય છે?
એમાં પણ up to thirty five percent discount મળી જશે ઓનલાઈન પ્રાઇસથી.
ઓકે, આપણે પચીસોથી ત્રણ હજારના બજેટમાં જો smart watch જોતી હોય તો કઈ કઈ અવેલેબલ છે?
પચીસોથી ત્રણ હજારની રેન્જમાં મારી પાસે ગિઝમોર, હેમર, બીટેક્સપી, ફાયરબોલ્ટ, બોટ એવી ઘણી બધી બ્રાન્ડેડ કંપનીની smart watch મળી જશે.
હમ
લાંબા સમય સુધી બેટરી હાલે એવા ear buds રાખો છો તમે?
હા, રાખી જ છે ને. intex આવી જશે, બોટ આવી જશે.
હમ હા, તો હવે એની રેન્જ તો જણાવો દર્શક મિત્રોને.
અત્યારે આ intex ના બડ્સ ટ્રેન્ડિંગમાં છે, જે ફક્ત તમને હજાર રૂપિયામાં થઈ જશે.
હમ
બેટરી બેકઅપ એ બહુ સારું આવશે. એ આ બોટના આવી જશે, તે પણ તમને માત્ર સોળસો રૂપિયામાં થઈ જશે.
ઓકે વાલા દર્શક મિત્રો, જો તમને આ પ્રોડક્ટ ગમે ને તો આનો સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને ઘર બેઠા પ્રોડક્ટ મળી જાય હો ઓનલાઈન.
પાસે તમને ડીઝો, જેબીએલ, ઓપ્પો, સેમસંગ એવી ઘણી બધી બ્રાન્ડેડ કંપનીના બડ્સ મળી જશે. ત્યારબાદ તમને રિયલમી, પોકો, વનપ્લસ જેવા બડ્સ પણ મળી જશે, જે માર્કેટમાં અત્યારે ખૂબ ધૂમ મચાવે છે.
પાર્થભાઈ, નેકબેન્ડમાં કેટલું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે?
નેકબેન્ડમાં પણ તમને up to fifty percent discount મળી જશે, જેમાં જેમ કે આપણે આ ગોવોની નેકબેન્ડ છે, જેની ઓનલાઈન પ્રાઇસ સોળસો રૂપિયા છે, તે ફક્ત તમને અહીંથી આઠસો રૂપિયામાં મળી જશે.
ઓકે, એ સિવાય બીજી નેકબેન્ડ કઈ અત્યારે વધારે ચાલે છે?
બીજી આ રિયલમીની છે, ઝેબ્રોનિક્સ છે, તે પણ તમને ડિસ્કાઉન્ટમાં મળી જશે.
ઓકે, તો કોઈ પણ જો તમને નેકબેન્ડ ખરીદવાનું મન થતું હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો.
અને નીચે જે નંબર છે તેમાં Whatsapp કરી દેજો. દર્શક મિત્રો, અત્યારે વીસ હજાર એમએચની પાવર બેંકની ખૂબ ડિમાન્ડ છે માર્કેટમાં. તો પાર્થભાઈ, આની કેટલી પ્રાઇસ છે?
આ તમને આપણી પાસેથી ફક્ત ચૌદસો રૂપિયામાં મળી જશે, વીસ હજાર એમએચ.
ઓકે ફ્રેન્ડ્સ, તમે દસ હજાર વીસ હજાર એમએચની પાવર બેંક તો જોઈ હશે, પરંતુ આ છે એંસી હજાર એમએચની પાવર બેંક. આ આ પાવર બેંક છે ક્યાં લોકો પસંદ કરે છે?
આ પાવર બેંક મોસ્ટ ઓફ આપણે લોંગ ટ્રાવેલમાં જતા હોય ને એ લોકો પસંદ કરતા હોય. એંસી હજાર એમએચ પાવર બેંક જે તમને ફક્ત અહીંથી પચીસો રૂપિયામાં મળી જશે.
માત્ર પચીસો રૂપિયામાં એંસી હજાર એમએચની પાવર બેંક. પાર્થભાઈ, headphone, સ્પીકર અને sound bar માં કેટલા ટકા ડિસ્કાઉન્ટ છે?
અહીં તમને headphone up to forty percent ડિસ્કાઉન્ટમાં મળી જશે, તેમજ સ્પીકર અને sound bar જે તમને up to thirty five percent ડિસ્કાઉન્ટમાં મળી જશે.
ઓકે, અને એમાં કઈ કઈ બ્રાન્ડ આવી જાય છે?
sound બારમાં સેમસંગ, બોટ, જેબીએલ, ગોવો, રિયલમી એવી ઘણી બધી બ્રાન્ડમાં તમને sound bar મળી જશે.
અને headphone માં?
headphone માં બોટ છે, ડિજીટેક છે, intex, ફિલિપ્સ વગેરે બ્રાન્ડમાં મળી જશે તમને.
દીપેશ, વાલા દર્શક મિત્રો માટે કાંઈ ખાસ offer છે?
ખાસ offer તો હોય જ ને દર્શક મિત્રો. લેટેસ્ટ મોબાઈલમાંથી કોઈ પણ વસ્તુની ખરીદી કરશો, ભલે તે દોઢસો બસો રૂપિયાની હોય, તમને મળી જશે એક સ્યોર ગિફ્ટ.
ઓહો, offer તો ખરી જ હો. તો વહેલી તકે આ સ્ટોરની મુલાકાત લ્યો અને આ offer નો લાભ લ્યો. દર્શક મિત્રો, લેટેસ્ટ મોબાઈલની વિઝિટ કરવા માટે એડ્રેસ તો જણાવો.
દર્શક મિત્રો, મવડી ચોકડી પાસે, બાપા સીતારામ ચોકની નજીક, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં, latest mobile Rajkot.
હા, હર દિન કુછ નયા.
કોન્ટેક્ટ નંબર અને Whatsapp નંબર છે નેવું તેત્રીસ બાવીસ પંચાવન સિત્તોતેર.
તો જલ્દીથી ફોન ઉઠાવો અને ઓર્ડર કરો.